જય શ્રી સ્વામિનારાયણ વાલા હરિભક્તોને સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી સરકારમાં. આજે વિક્રમ સંવત બે હજાર એંસી અષાઢ સુધી બીજ એટલે કે અષાઢી બીજ, તારીખ સાત સાત બે હજાર ચોવીસ. તો આજનો આ શુભ દિવસ, આ શુભ રૂડા દિવસે મારે એક સરસ મજાનું સ્ત્રી હરિભક્તનું આખ્યાન કહેવું છે, ગામ સુત્રેજના કાનબાનું. તો કાનબા કોણ? કે આપણા સંપ્રદાયની અંદર બે મહાન નંદ સંત થઈ ગયા. એક તો દહરાનંદ સ્વામી અને બીજા પ્રસાદાનંદ સ્વામી. આ બંનેના માતુશ્રી થાય કાનબા. આ કાનબાનું ગામ સુત્રેજ. તો સુત્રેજ ક્યાં આવ્યું? સુત્રેજ આવ્યું પંચાળા પાસે, તાલુકો કેશોદ લાગે, જિલ્લો જુનાગઢ લાગે. અને આ પંચાળા કયું? તો ભગવાન શ્રી હરિએ રાસોત્સવ કરેલો અને એક સરખા તિલક ચાંદલાની શરૂઆત પણ આ જ ગામમાં ભગવાન શ્રી હરિએ કરાવેલી. તે પંચાળાની બાજુમાં આ સુત્રેજ ગામ આવે. આ ગામની અંદર એક પ્રજાપતિનું ઘર, ત્યાં એક બેન રહે, તેમનું નામ કાનબા. તેમને ચાર દીકરા હતા અને મહારાજનો સત્સંગ આ કાનબા બહુ કરતા. એકવાર ભગવાનને કહેલું કે હે મહારાજ, અમારા તથા અમારા બીજા પ્રેમી ભક્તોના કોડ પૂરવા માટે તમે અમારે ગામ સુત્રેજ પધારો. ભગવાન શ્રી હરિએ તેમના ઉપર પ્રેમ તેમનો જોઈ તેમને પ્રેમને વસ્તન મહારાજ ત્યાં પધારતા હશે ત્યારે કેવું દ્રશ્ય સર્જાતું હશે તેની વાત થાય નહીં. એકવાર ખબર પડી કે મહારાજ સુત્રેજમાં આવે છે, એટલે કાનબાએ બધી તૈયારી કરી રાખી અને હરિભક્તોએ આવી અને કહ્યું કે મહારાજ આવી રહ્યા છે. એટલે કાનબાએ પૂજાની થાળી તૈયાર કરી, જેમાં કંકુ, ચોખા, ફૂલ બધું થાળીમાં રાખેલું અને ભગવાનનું સ્વાગત કર્યું, પંચાગ પ્રણામ કર્યા. ફૂલડા વેરતા વેરતા ભગવાન શ્રીને કાનબા અંદર ઘરમાં પધરાવવા માટે આગળ ચાલવા લાગ્યા. પછી મહારાજને અંદર આસન ઉપર પધરાવ્યા, આરતી કરી અને ફરીથી પંચાગ પ્રણામ કરી અને આ કાનબાએ મહારાજ સમક્ષ હાથ જોડીને વિનંતીથી પૂછ્યું કે મહારાજ, આજે હું તમને કાંઈક ભેટ દેવા માગું છું. ત્યારે મહારાજ બોલ્યા કે શું તમે જે આપશો, હું માગીશ તે તમે આપશો? ડોશીમાએ કહ્યું, હા મહારાજ, આજે તો તમે જે માગશો ને તે આપીશ. ત્યારે મહારાજ બોલ્યા કે તમને જે વાલામાં વાલું હોય પણ અતિશય વાલું હોય તે મને આપો. કાનબા તો રાજી રાજી થઈ ગયા કે જેની પાસે સમગ્ર બ્રહ્માંડના દેવોને પણ હાથ ફેલાવવો પડે ને તેને આજે તેમના આંગણે આવી અને કંઈક માગ્યું. પ્રશ્ન હતો વાલામાં વાલું તો અતિ વાલું શું તે નક્કી કરવાનું. ઘરમાં ચારેય બાજુ નજર ફેરવી, વારા ફરતી બધું સામે આવતું ગયું અને છેવટે પોતાની મરણ મૂડી અને પરંપરાગતના ઘરેણા ધ્યાનમાં આવ્યા. તે આપવાનો વિચાર કર્યો. ત્યાં તો તેમના બે દીકરા આવ્યા. એકનું નામ પ્રેમજી, એકનું નામ દેવજી. ખબર પડી કે ભગવાન શ્રી હરિ પોતાના ઘરે પધાર્યા છે, એટલે તરત તેઓ આવ્યા. અખિલ બ્રહ્માંડના અધિપતિ દયા કરીને આપણા ઘરે પધાર્યા. હે દીકરાઓ, મહારાજને ભેટ શું આપવી? ત્યારે દીકરાઓ બોલ્યા કે માં, એમાં શું મૂંઝાવાનું હોય? આપણા તન મન અને ધન તો મહારાજના દીધેલા છે ને, તો એ મહારાજ માટે જ હોય ને, તે આપો. ત્યારે ડોશીમાં બોલ્યા કે મહારાજે તો મારી પાસે વાલામાં વાલું હોય ને તે માગ્યું છે. દીકરા કહે તો એમાં અમને પૂછવાનું શું હોય? તમને જે વાલામાં વાલું હોય તે આપી દ્યો. ડોશીમાં કહે વાલામાં વાલા અતિ વાલા હોય તો તમે બે દીકરા, તમે મને બે વાલા છો. હવે બંને ભાઈ સાથે બોલી ઉઠ્યા કે તો એમાં તમે મહારાજને આટલી બધી રાહ શા માટે જોવરાવો છો? અમને સોંપી દો મહારાજના હાથમાં. ડોશીમાં કહે ધન્ય છે તમને બે ભાઈને કે તમે મારું વેણ મારું વેણ નીચું ન પડવા દીધું. બંને દીકરાઓના હાથ પકડીને મહારાજ પાસે લાવીને કહ્યું કે આ મારા બે દીકરાઓ મને વાલા છે, જે તમને સોંપું છું. અને બંને દીકરાઓને મહારાજના ચરણમાં ચરણ પાસે મૂકી દીધા, દીકરાના દાન કર્યા. મહારાજની સાથેના હરિભક્તોની આંખમાં તો આંસુ આવી ગયા. કરે રે, કેવો ત્યાગ, કેવું સમર્પણ! મહારાજે કાનબાઈના ત્યાગને બિરદાવતા કહ્યું, માં, તમારો ત્યાગ તો અનન્ય છે અને આ દીકરા તો અનેક મુમુક્ષોને કલ્યાણના માર્ગને લઈ જનારા થશે અને તમને ત્રણેયને ધન્ય છે. મહારાજે આ બંને ભાઈઓને દીક્ષા આપી. એકનું નામ દહરાનંદ સ્વામી રાખ્યું અને બીજાનું નામ રાખ્યું પ્રસાદાનંદ સ્વામી. આવો ત્યાગ કોઈ પણ ન કરી શકે. હા, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્ત્રી હરિભક્તો જરૂર કરી શકે. એક મારે બીજી વાત કહેવી છે કે નંદ સંતોમાં મોડામાં મોડા જો કોઈ ધામમાં ગયું હોય તો આજ આપણા પ્રસાદાનંદ સ્વામી કે વિક્રમ સંવંત ઓગણીસો ચુમ્માલીસ જેઠવદ બીજ તારીખ પચીસ છ અઢારસો અઠ્યાસી સોમવારના દિવસે પ્રસાદાનંદ સ્વામીએ ચરાડવા ગામથી ચરાડવા ધામથી મહાપ્રયાણ અક્ષરધામમાં કર્યું હતું. તે જ આ પ્રસાદાનંદ સ્વામી. અને પ્રસાદાનંદ સ્વામીની પરંપરામાં નાથ દ્વારાના મહંત જાનકી વલ્લભ સ્વામી આવે છે. તે હમણાં સુધી અમદાવાદ હતા. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી મૂળી નિવાસી રાધા કૃષ્ણ દેવની જય.